Vadodara જિલ્લામાં આજથી કન્યા કેળવણી મહોત્સવ થીમ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ 2024નો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારે શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કુબેરેશ્વર પ્રાથમિક કન્યા શાળામાં શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. શાળા પ્રવેશોત્સવ વર્ષ 2024માં વડોદરા જિલ્લામાં 47,148 વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશ કરી રહ્યા છે. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર કન્યા શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આજે ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને શિક્ષણ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો દ્વારા નવીન પ્રવેશ લેતા આજે તમામ બાળકોને આવકારવામાં આવ્યા હતા. આજે આખા ગુજરાતમાં શિક્ષણની થીમ હેઠળ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024નો ભવ્ય શુભારંભ થવાનો છે, ત્યારે ભૂલકાઓને શાળા પ્રવેશ માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું અને જિલ્લા વ્યાપી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તમામ બાળકોના ચહેરા પર અનેરો આનંદ જોવા મળ્યો હતો.
આજરોજ સમગ્ર ગુજરાતની અંદર કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવનો ચાલુ કર્યું છે. આજે આખા ગુજરાતની અંદર જે આ નવા બાળકો છે એમને આવકારવા માટેના અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. એ જે અમારા વિસ્તાર જે કહેવાય માંજલપુર, જે કુબેરેશ્વર શાળા છે, કુબેરેશ્વર મહાદેવ, ત્યાં આગળ આજે આપણા ધારાસભ્ય શ્રી યોગેશભાઈ અને રીટાબેન જે શિક્ષણ સમિતિના સભ્ય છે એમની સાથે આજે આ કાર્યક્રમમાં આવવાનું થયું. સાથે સાથે ખૂબ મહત્ત્વની વસ્તુ એ છે કે આ જે શાળા છે એ પ્રાથમિક અને માધ્યમિક ચાલે છે, સાથે સાથે ઇંગ્લિશ મીડિયમ પણ આ સ્કૂલમાં ચાલુ કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો કે અહીંના જે બાળકો છે, જે પ્રમાણે શિક્ષકોએ એમના વક્તવ્યમાં જણાવ્યું કે અહીંના બાળકો કેટલા કઈ કયા ફિલ્ડમાં કેટલા કેટલા આગળ વધ્યા છે, તો એવું વિચારવાનું નહીં કે આ સરકારી શાળા છે. આજે હું એવું ચોક્કસપણે કહીશ કે જે પ્રાઇવેટ શાળા હોય એની સાથે સાથે આ અમારી કુબેરેશ્વર મહાદેવ શાળા પણ કોમ્પિટિશનમાં છે.